Sabarkantha Lok Sabha બેઠક ઉપર ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાએ આજે હિંમતનગરની ખાનગી હોટલમાં પ્રેસ કોન્ફરન્સ કરી આગામી સમયમાં ભવ્ય જીત સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. લોકસભાની ચૂંટણીને આડી હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ભાજપ તેમજ કોંગ્રેસ દ્વારા એડી ચોટીનો પ્રચાર ચાલી રહ્યો છે. ત્યારે આજે સાબરકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર કરી આગામી સમયમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્ય થકી ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાની વાત કરી સાબરકાંઠા તેમજ જિલ્લાના ચૌદ તાલુકાઓમાં વ્યાપક જનસમર્થન મળતું હોવાની રજૂઆત કરી હતી. સાથોસાથ તુષાર ચૌધરી કોંગ્રેસના આયાતી ઉમેદવાર મામલે જણાવ્યું હતું કે સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસ આયાતી ઉમેદવાર તરીકે તુષારભાઈ ચૌધરીની મેન્ડેટ આપ્યું છે, જે થકી સ્થાનિકોમાં પણ ભારે વિરોધાભાસ છે. જોકે ભાજપ મામલે હાલમાં પ્રચારનો ત્રીજો રાઉન્ડ પૂર્ણ થયો છે, ત્યારે તમામ સમાજ જૂનું સમર્થન હોવાના પગલે ભાજપની ભવ્ય જીત થશે તે નક્કી છે. જોકે આજે હિંમતનગર તાલુકા પંચાયતના પક્ષ ઉમેદવાર તારાબેન પટેલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યથી પ્રભાવિત થઈ આજે વિધિવત રીતે ભાજપમાં જોડાયા હતા, તેમજ કેસરીઓ ધારણ કરી ભાજપને સંપૂર્ણ ટેકો આપવાની જાહેરાત કરી હતી. સાથોસાથ આગામી સમયમાં સ્થાનિક લોકો માટે પાયારૂપ પ્રશ્નો દૂર કરવાની વાતને પ્રાધાન્ય આપ્યું હતું. રિપોર્ટર આબિદ ભૂરા.